સ્વાગત છે તમારું MJ Teaching માં. હું છું Jay Mehta. આજનો આપણો લેક્ચર ભાષા પદ્ધતિશાસ્ત્રનો લેક્ચર નંબર ચોથો છે, જ્યાં હું તમને ફરીથી એક સાથે બે ટોપિક સમજાવીશ, ટોપિક નંબર પાંચ અને ટોપિક નંબર છ. ટોપિક નાના છે અને આરામથી આવડી જાય એવા છે. તમારે ખાસ એમસીક્યુ પર ધ્યાન આપવાનું છે. એમસીક્યુમાં હું તમને મોસ્ટલી પીવાયક્યુ કરાવું છું, બરાબર? પીવાયક્યુની અંદર ટેટ, ટાટ અને સી ટેટ આ ત્રણે ત્રણ એક્ઝામના પ્રશ્ન આવરી લેવામાં આવેલા છે, એટલે તમને ખબર પડે કે તમારી એક્ઝામમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાશે, એટલે ધ્યાનથી જોઈ લેજો. અને ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે સર ટોપિક બહુ નાના હોય છે. તમે જોઈ શકો છો ટોપિક પાંચ છે, એકદમ નાનો છે, તરત એમસીક્યુ ચાલુ થઈ જાય છે. તો એક વસ્તુ સમજી લો કે હું તમને શોર્ટ કન્ટેન્ટ આપું છું, બરાબર? જે પૂછાઈ શકે છે, જે મહત્ત્વનું છે તમને આપવાનું છું. બાકી ઘણા બધા ફકરા અને પેરેગ્રાફ છે એ અલગ અલગ બુકમાં તમે જોતા હશો, તો એવી રીતના કંઈ ઉપર છેલ્લી વાત જાણવાની જરૂર નથી, બરાબર? જે મહત્ત્વનું છે એ જ તમને કરાવીશ. ક્લિયર છે? તો ચેપ્ટર નંબર પાંચ, ભાષા કૌશલ્યો, Language skills, L S R W. આની પહેલાં આપણે આના વિશે સમજી જ ગયા હતા, થોડુંક એક ડિટેલમાં જવાનું છે. ભાષા પ્રાવીણ્ય ચાર પાયા કૌશલ્યો, પાયાના કૌશલ્યો પર આધારિત છે: શ્રવણ, કથન, વાંચન અને લેખન. શ્રવણ એટલે Listening, કથન એટલે Speaking, વાંચન એટલે Reading અને લેખન એટલે Writing. હવે તમને અલગ પ્રકાર આપેલા છે, પછી પ્રકૃતિ આપેલી છે, પછી ઉદ્દેશ્ય આપેલો છે, બરાબર? જો એલ એસ આર ડબલ્યુ આ તમારા લાઇનમાં યાદ રાખવાના છે. આ પ્રમાણે તમને સિક્વન્સનો પ્રશ્ન પણ આની પહેલાં આવી ગયો હતો, બરાબર? જો પ્રકાર શું છે? ગ્રહણશીલ, પછી પ્રકૃતિ નિષ્ક્રિય અને ઉદ્દેશ્ય શું છે? અર્થગ્રહણ. હજો શ્રવણનો મતલબ શું? સાંભળવું, બરાબર છે? અને મતલબ ગ્રહણશીલ છે, આપણે ગ્રહણ કરીએ છીએ. જેમાં પ્રકૃતિ શું છે? નિષ્ક્રિય છે, મતલબ પેસિવ છે. તમે સાંભળો છો એમાં તમે કાંઈ ક્રિયા નથી કરતા, બરાબર? અને અર્થગ્રહણ તમે કરો છો, કોમ્પ્રિહેન્સિવ છે, કોમ્પ્રિહેન્શન. પછી કથન, કથન જે ઉત્પાદક છે એટલે પ્રોડક્ટિવ, કારણ કે આપણે બોલી છીએ તો કાંઈક ઉત્પાદન થાય છે, એ સક્રિય હોય, એમાં આપણે એક્ટિવ રહેતા હોઈએ છીએ અને મૌખિક અભિવ્યક્તિ હોય છે. વાંચનની જો વાત કરીએ તો એ ગ્રહણશીલ છે, જે આપણે વાંચો છો તે ગ્રહણશીલ કહેવાય. બીજું આ વસ્તુ નિષ્ક્રિય છે. નિષ્ક્રિય શું કામ? કારણ કે તમે હાથ પગથી ચાલતા નથી. જો મગજ તો ચાલવાનું જ છે, બરાબર છે? મગજ છે એ આપણું બધેમાં ચાલશે. તમે સાંભળતા હો, કથન કરતા હો, વાંચન કે લેખન ગમે એમાં આપણે જાગતી અવસ્થામાં હશીએ અને મગજ ચાલતું હશે, પણ મહત્ત્વનું એ છે કે આપણે હાથ પગ હલે છે કે નથી હલતા. તો વાંચનમાં કોઈ હાથ પગ ના હલતા હોય, આપણી આંખ એક જગ્યાએ ફોકસ કરીને વસ્તુ વાંચતી હોય. લિપિ સંકેતોનું અર્થમાં રૂપાંતર કરવું, આની અંદર આવશે. લેખનની વાત કરીએ તો ફરીથી સક્રિય આવશે, ઉત્પાદક વસ્તુ છે અને લેખિત અભિવ્યક્તિ છે. તો આ વસ્તુ તમને ક્લિયર થઈ ગઈ હશે. તમને પ્રશ્ન પૂછાઈ શકે કે આ ચાર કૌશલ્યમાંથી સક્રિય ક્યાં, નિષ્ક્રિય ક્યાં, અથવા તમને પૂછાઈ શકે કે શ્રવણ કૌશલ્ય છે એ સક્રિય છે કે નિષ્ક્રિય છે, તો શું આવશે? નિષ્ક્રિય. વાંચન છે એ નિષ્ક્રિય, બરાબર? તમે સાંભળો છો અને આંખથી જુઓ છો, એટલે કઈ વસ્તુ થઈ? એક તો આંખની વાત કરી, બરાબર? અને બીજી કઈ વાત કરી?
કાનની વાત કરી, બરાબર? તો કાન અને આંખ આ બંને વસ્તુ નિષ્ક્રિયમાં આવશે. બાકી જે તમે બોલો છો, જીભથી બોલો છો ને હાથથી લખો છો, એ સક્રિયમાં આવશે. ક્લિયર થઈ ગયું? વાંચન કૌશલ્યના પ્રકાર અલગ અલગ તમને પ્રકારો આપેલા છે, ચાર પ્રકાર છે. મૌન વાંચન, બરાબર, જેમાં આવશે સાયલેન્ટ Reading, અર્થગ્રહણ અને ઝડપ માટે, જે તમે મનમાં વાંચતો તો સ્પીડમાં વાંચી શકો એટલા માટે. મુખર વાંચન, લાઉડ Reading, જેને આપણે મુખર કહેવાય, કે મોઢેથી બોલતા હોય, મુખથી બોલતા એને મુખર વાંચન કહેવાય. ઉચ્ચારણ શુદ્ધિ અને આરોહ અવરોહ માટે, બરાબર છે, મતલબ કે કેવી રીતના બોલવું એના માટેનું અને ઉચ્ચારણ શુદ્ધિ થતી હોય એના માટે જરૂરી છે. પછી સ્કીમિંગ. સ્કીમિંગ શું છે? ઝડપથી વાંચીને મુખ્ય સાર કાઢવું, જેમ કે છાપાની હેડલાઇન, બરાબર, અને સ્કીમિંગ કહેવાય. છાપું તમે આખે આખું લાઇન બાય લાઇન તમે બધી વસ્તુ નથી વાંચતા, જે તમને મહત્વનું લાગતું હોય, હાઇલાઇટ કરેલું એ જ બધી વસ્તુ વાંચતા હોવ છો, બરાબર. અને આવશે સ્કેનિંગ, ચોક્કસ માહિતી શોધવા માટે વાંચવું, જેમ કે ડિક્શનરીમાં શબ્દોનું શબ્દ શોધવું અથવા શબ્દોને જે આપણે એબીસીડી વાઇઝ ગોઠવતા હોઈએ છીએ અને જોતા હોઈએ છીએ એવી રીતના. ક્લિયર થઈ ગયું? તો મૌન વાંચન, મુખર વાંચન, સ્કીમિંગ અને સ્કેનિંગ. પછી આવે શ્રુતલેખન. શ્રુતલેખન જેને આપણે ડિક્ટેશન કહેવાતું હોય છે, બરાબર. માત્ર લેખન કૌશલ્ય જ નથી, પરંતુ મુખ્યત્વે શ્રવણ કૌશલ્યની કસોટી છે. બાળકમાં ધ્વનિ બાળક ધ્વનિ સાંભળે છે અને ભેદ પારખે છે અને પછી લખે છે. તો જે આપણે વસ્તુ બોલતા હોય એ વસ્તુ આવી રીતના લખાતી હોય છે અને લખાઈ ગયા પછી બાળક છે આમાં વસ્તુ શ્રવણ કૌશલ્યનો ઉપયોગ થતો હોય છે અને લેખન કૌશલ્યનો પણ ઉપયોગ થતો હોય છે, એટલે માત્ર લેખન કૌશલ્ય નથી, બરાબર, શ્રુત લેખન. હવે આપણે એમસીક્યુ અને ત્યાં પીવાયક્યુનો સમાવેશ કરેલો છે. ભાષા કૌશલ્યનો વિકાસનો સાચો ક્રમ કયો છે? તો એલ એસ આર ડબલ્યુ આમાં તમને આવી રીતના લખેલું છે, બરોબર છે. જો કે આવી રીતના લખેલું એક્ઝામમાં તમને નથી આવવાનું, એટલે એ વસ્તુ ધ્યાનમાં રાખજો. બીજો છે સ્કીમિંગ, વાંચનનો ઉપયોગ ક્યારે થાય છે? ઊંડાણપૂર્વક અભ્યાસ કરવા, લખાણનો મુખ્ય સાર ઝડપથી મેળવવા માટે. તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે, બરાબર. સ્કીમિંગનો મતલબ શું? જે તમે મુખ્ય સાર વાંચતા હો એના માટે આપણે સ્કીમિંગ કરતા હોય છે. ક્લિયર છે? આખું લખાણ ન વાંચતા વિષયનો મુખ્ય તાત્પર્ય ઝડપથી ઝડપી રીતે વાંચવામાં આવે છે. કયા કૌશલ્યનો ઉત્પાદક કૌશલ્યો છે? ઉત્પાદક કૌશલ્ય છે. હવે જો તમને આમાં ઉત્પાદક અને ગ્રહણશીલ આ બે વસ્તુ આવી ગઈ હતી, તો આમાં ઉત્પાદક બે છે, કથન અને લેખન, જેમાંથી આપણા દ્વારા કોઈ શબ્દ લખાતા હોય અથવા તો બોલાતા હોય, મતલબ કે આપણે પોતે શબ્દ કાઢતા હોય, પછી લખાણથી કાઢતા હોય કે પછી આવી રીતના બોલીને કાઢતા હોય, આપણા શરીરમાંથી શબ્દ નીકળતા હોય તો પછી એ શું આવશે? ઉત્પાદકની અંદર આવશે અને બાકી બે ગ્રહણશીલની અંદર આવશે. ક્લિયર છે? ચાલો, તો આમાં શું આવશે? કેટલામો હતો? ચલો, બીજો થઈ ગયો. કયા કૌશલ્ય ઉત્પાદક કૌશલ્યો કહેવામાં આવે છે? તો એક તો લખાણને, જેમાં આપણે હાથથી લખતા હોય, અને બીજું મૌખિક એટલે બોલીને, તો એને કથનને. તો શું આવશે? ઓપ્શન નંબર બી, કથન અને લેખન. શ્રુત લેખનનો મુખ્ય ઉદ્દેશ્ય કયા કૌશલ્યોને તપાસવાનો છે? તો શ્રવણ અને લેખનનો સંકલન એ તપાસવાનો છે. તો ઓપ્શન નંબર બી આમાં પણ આવશે. મૌન વાંચનનો મુખ્ય ફાયદો શું છે? મૌન વાંચનનો મુખ્ય ફાયદો શું છે? તો મૌન જ્યારે તમે વાંચતા હો ત્યારે ઉચ્ચારણ સુધરે? તો ના સુધરે, કારણ કે તમે મનમાં વાંચો છો. બીજાને સંભળે? તો ના સંભળે, સીધી વાત છે. સમય બગડે? સમય ના બગડે, કારણ કે તમે સ્પીડમાં વાંચતા હો. તો એક અર્થગ્રહણ માટે એકાગ્રતા વધે છે અને ઝડપ પણ વધે છે, બરાબર છે? તો એ એક પણ વસ્તુ યાદ રાખજો. સ્કેનિંગ એટલે શું? ચોક્કસ માહિતી શોધવી, ધીમે ધીમે વાંચવું, ચિત્રો જોવા કે સારાંશ કાઢવો. તો સ્કેનિંગનો મતલબ શું થાય? સ્કેનિંગનો મતલબ કે ચોક્કસ માહિતી શોધવી. તમે સ્કેન કરતા હો ક્યારે? કોઈ વસ્તુ સ્કેન ક્યારે કરતા હો? જ્યારે તમારે કોઈ ચોક્કસ માહિતી ગોતવી હોય ત્યારે, એના માટે. તો ચોક્કસ માહિતી શોધવા માટે તમે સ્કેન કરતા હો છો, બરાબર? સારા અક્ષરે લખવું કયા કૌશલ્યનો ભાગ છે? વાંચન, લેખન, ચિત્રકામ, કથન. તો તમને ખબર પડી જાય, લખન લેખન આવશે. શ્રવણ કૌશલ્યમાં ઓડિટરી ડિસ્ક્રિમિનેશન એટલે શું? સાંભળીને લખવું, બે સમાન લગતા ધ્વનિઓ વચ્ચેનો ભેદ ઓળખવો. તો આ બહુ સારી વાત છે. જ્યારે તમે સાંભળીને લખો છો, બરાબર છે, ત્યારે એમાં સ, શ, ગ અને ધ જેવા અલગ અલગ જે અવાજો છે એનો તફાવત ઓળખવાની ક્ષમતા છે. ભાષા વર્ગમાં ચિત્ર વર્ણન કરવાથી કયું કૌશલ્ય વિકસે છે? તો કયું કૌશલ્ય આવશે? જ્યારે તમે ચિત્રનું વર્ણન કરો છો, બરાબર છે, તો ચિત્ર તમે જુઓ છો, પછી તમે એના વિશે બોલો છો કે આ ચિત્રમાં શું આપેલું છે, તો કથન તો આવશે. તો માત્ર લેખન ના આવે, કારણ કે ચિત્રમાં લેખન ના હોય, માત્ર શ્રવણ ના હોય, વાંચન ના હોય, કથન હોય ને મૌલિક ચિંતન હોય. એટલે આપણે કોકવાર તમને પૂછવામાં આવતું હોય છે, ખબર હોય તો ચિત્ર આપેલું એક્ઝામની અંદર, પછી કહે કે આના વિશે તમે પાંચ લાઈન લખો તો પાંચ માર્ક આપે, તો એના માટે હોય છે. પ્રાથમિક કક્ષાએ કયું વાંચન વધુ ઈચ્છનીય છે? પ્રાથમિક કક્ષા એટલે શું? એકથી પાંચ ધોરણની અંદર, એકથી પાંચ ધોરણમાં કયું વાંચન સૌથી વધારે ઈચ્છનીય છે? તો સમૂહ વાંચન તો એ ના આવે, મૌન વાંચન ના હોય, ઝડપી વાંચન પણ શું હોય? મુખર વાંચન, એટલે કે મોઢા દ્વારા આપણે જે બોલતા હોય એનાથી શું થાય? વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધે અને સૌથી પહેલાં મુખર વાંચનનો ઉપયોગ કરવો જોઈએ એના માટે. ચાલો હવે આપણે ચેપ્ટર નંબર છની વાત કરીએ, બરાબર? ભાષા મૂલ્યાંકન અને Evaluation, C C E, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકનનો અમલ ગુજરાતની અંદર થયો છે, જેની અંદર આપણે ગોખણપટ્ટીના બદલે સર્વાંગી વિકાસ ઉપર ભાર મૂક્યો છે. આના વિશે આની પહેલાંના અમુક લેક્ચરમાં આવી ગયું હતું.
સીસીઈના બે પાસા છે. બે પાસા તમને ખબર જ છે. એક તો શૈક્ષણિક, જેને આપણે સ્કૂલિસ્ટિક કહેવાય, અને સહશૈક્ષણિક મતલબ કે કો સ્કૂલિસ્ટિક કહેવાય. વિષય વસ્તુનું જ્ઞાન અને જીવન કૌશલ્યો, વલણો, મૂલ્યો અને રમતગમત. તો જે આપણે સ્કૂલના રૂમની અંદર જે શીખતા હોય, બરાબર, એને શૈક્ષણિક કહેવાય, જેમાં આપણે ચોપડીનો ઉપયોગ વારંવાર કરતા હોઈએ, બરાબર છે. અને ચોપડી સિવાય સ્કૂલના રૂમની બહાર જે આપણે શીખતા હોઈએ છીએ એને કો સ્કૂલિસ્ટિક શિક્ષણ કહેવાય, જેમાં અલગ અલગ કૌશલ્ય, વલણો, પછી મૂલ્યો જેને આપણે વેલ્યુઝ કહેતા હોય, અને રમતગમતની વસ્તુ. ક્લિયર છે? મૂલ્યાંકનના પ્રકાર, તો આની પહેલાંના લેક્ચરમાં મૂલ્યાંકનના પ્રકાર આવી ગયા હતા, બરાબર. ફોર્મેટિવ અને સમેટિવ. ફોર્મેટિવ મતલબ શું? જ્યારે તમે શિક્ષણ કાર્ય દરમિયાન જ કોઈ મૂલ્યાંકન કરતા હો, એક લેક્ચર પૂરો થઈ ગયા પછી તમે પૂછો કે તમને આવડ્યું કે ના આવડ્યું, અથવા તો બીજે દિવસે તમે જાઓ ત્યારે આગલા દિવસનું તમે બધી વસ્તુ પૂછો, બરાબર. આ શું છે? નિદાનાત્મક છે, તમે નિદાન કરો છો અને સુધારણાને અવકાશ આપે છે, અસેસમેન્ટ ફોર લર્નિંગ. સત્રાંતનો મતલબ શું? સમેટિવ. સત્રના અંતે એક સેમેસ્ટર પૂરું થાય પછી અથવા તો વર્ષ પૂરું થાય પછી તમે જે મૂલ્યાંકન કરો છો એને નિર્ણય લેવા માટે હોય છે કે વિદ્યાર્થીઓને આખા વર્ષ દરમિયાન આવડ્યું કે ન આવડ્યું, બરાબર છે. આ ફાઇનલ હોય. એસેસમેન્ટ એઝ લર્નિંગ, વિદ્યાર્થી પોતે જ પોતાનું મૂલ્યાંકન કરે છે, જેમ કે પોતે લખેલો નિબંધ ચેકલિસ્ટ દ્વારા તપાસવો, બરાબર છે, કે નિબંધમાં આટલી આટલી વસ્તુ હોવી જોઈએ. જનરલી ચેકલિસ્ટ આપણે જ્યારે પેપર ચેક કરતા હોય ને તેમાં પણ હોય કે ભાઈ પાંચ માર્કનો કે ચાર માર્કનો કોઈ ક્વેશ્ચન છે તેમાં આટલી આટલી વસ્તુ હોય તો એને ચાર માર્ક આપવાના, આ વસ્તુ ના હોય તો ત્રણ માર્ક આપવાના, નકર બે માર્ક આપવાના, એવી રીતના આપણે ચેકલિસ્ટ કરતા હોઈએ. મૂલ્યાંકનના સાધનો, તો પોર્ટફોલિયો, વિદ્યાર્થીઓના કામનો સંગ્રહ. પોર્ટફોલિયો તમને ખબર જ છે, કોઈપણ સ્કૂલની અંદર એક વિદ્યાર્થીની પોતાની એક ફાઇલ હોય જેમાં વિદ્યાર્થીના કામનો સંગ્રહ થતો હોય. રેટિંગ સ્કેલ અને ચેકલિસ્ટ ગુણાત્મક મૂલ્યાંકન માટે, અને બ્લુપ્રિન્ટ પ્રશ્નપત્ર કાઢવા માટેનું માળખું. તો બ્લુપ્રિન્ટ તમને ખબર જ છે, બરાબર, જેમાં તમે અલગ અલગ મોક ટેસ્ટ દેતા હો. તો ટેટની મોક ટેસ્ટ હું પણ એક બનાવવાનો છું, બરાબર. તમારા માટે ટાઈમ હશે તો TET one માટે એક મોક ટેસ્ટ બનાવીશ, જેમાં તમને બધા ટોપિક આવરી લે એ પ્રમાણેનું પેપર પણ હશે. ક્લિયર છે? બાકી જો તમને વીડિયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, અને લગભગ છે ને પચાસ ટકા લોકો સબસ્ક્રાઈબ નથી કરતા, જોઈ જોઈને મૂકી દે છે, તો એવું ના કરતા જાઓ, બરાબર. તમને જો સારી વસ્તુ મળતી હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરવામાં તમને કંઈ વાંધો ના હોય, તમારા માટે ફ્રી જ છે, પણ આનાથી મને ઘણું મોટિવેશન મળતું હોય છે. અને વિડીયોને હાઈપ આપી દો એટલે બીજા લોકો સુધી આપણો વીડિયો પહોંચતો થાય, એને લાઇક પણ કરી નાખજો. તો શરૂ કરીએ આપણે એમસીક્યુ. ધ્યાનથી બધા એમસીક્યુ જોજો. સીસીઈનું પૂરું નામ સાવીઝી, બરાબર, CCE તો શું આવશે? કન્ટિન્યુઅસ તો આવશે જ, એટલે ઓપ્શન એ કે બીમાંથી જ આવવું જોઈએ, સેન્ટ્રલ કે કોમન આવું ના આવે. પછી કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન, તો લાસ્ટમાં ઇવેલ્યુએશન પણ હોવું જોઈએ, પણ એ ત્રણમાં જ, એટલે શું આવશે? Continuous and comprehensive evaluation, option number B, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન. રચનાત્મક મૂલ્યાંકનનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? ફોર્મેટિવ અસેસમેન્ટ, બરાબર. વિદ્યાર્થીનો ગ્રેડ ના આપવાનો હોય, કારણ કે શું કામ ગ્રેડ તો આપણે લાસ્ટમાં આપી, લાસ્ટમાં મતલબ સમેટિવમાં આપી. શિક્ષણ દરમિયાન પ્રગતિ જાણી સુધારાત્મક પગલાં, તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે. વાર્ષિક પરિણામ ના હોય, સ્પર્ધા કરાવવી એ પણ ના હોય.
બરાબર. પોર્ટફોલિયોમાં શું સામેલ હોય છે? માત્ર પરીક્ષાના પેપર, તો એ ના આવે. વિદ્યાર્થીઓના વિવિધ કાર્યક્રમનો ક્રમબદ્ધ સંગ્રહ, તો ઓપ્શન નંબર બી એકદમ આમાં પણ સાચો છે. વિદ્યાર્થીને જેટલા કાર્ય હોય એ આપણે સંગ્રહ કરી વર્ષ દરમિયાન. પીવાયક્યુ આપણે તમને આ નિદાનાત્મક કસોટી, ડાયગ્નોસ્ટિક ટેસ્ટ શા માટે લેવામાં આવે છે? હોશિયાર વિદ્યાર્થીઓને શોધવા, તો એ વસ્તુ ના હોય. અધ્યયન ક્ષતિઓ અને તેના કારણો શોધવા, તો આવા આવી શકે છે. વિદ્યાર્થીઓને નાપાસ કરવા એ પણ ના હોય. ઇનામ આપવા એ પણ ના હોય. તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે. બ્લુ પ્રિન્ટનો ઉપયોગ શું છે? મકાન બનાવવા માટે, તો એ વાત સાચી છે. મકાન બનાવવા માટે બ્લુ પ્રિન્ટનો ઉપયોગ થાય, પણ એ આપણા શિક્ષણ ક્ષેત્રમાં ના આવે. જે બિલ્ડર લોકો કરતા હોય એના માટે બ્લુ પ્રિન્ટ હોય, બરાબર છે. સંતુલિત પ્રશ્નપત્ર બનાવવા, તો આ વસ્તુ આવે. પરિણામ પત્રક બનાવવા માટે બ્લુ પ્રિન્ટ ના હોય. અભ્યાસક્રમ નક્કી કરવામાં એના પણ ના હોય, બરાબર છે. એ તો સિલેબસ છે પ્રકારનો. ઓપ્શન નંબર બી એકદમ સાચું છે. અસેસમેન્ટ એઝ લર્નિંગ, બરાબર, તો એ કોણ કરતો? એઝ લર્નિંગનો મતલબ શું? એઝ મતલબ કે શું? આપણે કેમ એસ સેમ એઝ લખતા હોય છે, બરાબર છે, ઇક્વલ ટુ કરતા હોય છે. મતલબ કે એસેસમેન્ટ કોણ કરે? વ્યક્તિ પોતાની જાતે કરે. તો આમાં વ્યક્તિ કોણ છે? વિદ્યાર્થી છે. તો વિદ્યાર્થી કોણ આવશે? સ્વ મૂલ્યાંકન કરે છે, એને એસેસમેન્ટ એઝ લર્નિંગ કહેવામાં આવે છે, બરાબર. સર્વગ્રાહી મૂલ્યાંકનમાં સહશૈક્ષણિક પાસું કયું નથી? સહશૈક્ષણિક પાસું કયું નથી? જીવન કૌશલ્યો, વિષયનું જ્ઞાન, વલણો અને મૂલ્યો, શારીરિક શિક્ષણ. અરે તમને આમાં કન્ફ્યુઝ થતું હોય ઘણા લોકોને, જ્યારે પહેલી પહેલી વાર કોઈ ક્વેશ્ચન જોયું હોય ને તો કન્ફ્યુઝ થાય કે આમાં શું કહેવા માગે છે. સહશૈક્ષણિકનો મતલબ શું? જે આપણે ચોપડી બહારની વસ્તુ શીખતા હોય, શિક્ષણ કાર્યની સાથે જે શીખતા હોય સહશૈક્ષણિક કહેવાય. જીવન કૌશલ્ય આપણે બહાર શીખતા હોય છે, વલણ અને મૂલ્યો બહાર શીખતા હોય, શારીરિક શિક્ષણ બહાર શીખતા હોય. વિષયનું જ્ઞાન જે તે ચોપડીમાં હોય એટલે એને શૈક્ષણિક કહેવાય, સહશૈક્ષણિક કહેવાય નહીં. તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે. ક્લિયર છે? મૌખિક કસોટી કયા કૌશલ્યના માપન માટે શ્રેષ્ઠ છે? મૌખિક કસોટી કેના માટે શ્રેષ્ઠ છે? તો તમે ક્વેશ્ચન બોલો છો અને વિદ્યાર્થી એનો આન્સર આપે છે. તમે ક્વેશ્ચન બોલો છો અને વિદ્યાર્થી શું આપે છે? એનો આન્સર આપે છે. તો તમે જે બોલો છો એ સાંભળે છે કે નથી સાંભળતા? તે સાંભળે છે, તો શ્રવણ આવે, બરાબર છે. બીજું, એ બોલીને તમને જવાબ આપે છે, તો એ સાંભળે છે અને બોલીને એનો જવાબ આપે છે. તેનો મતલબ શું? શ્રવણ અને કથન બંને આવશે. ક્લિયર થઈ ગયું? આને ઓરલ ટેસ્ટ કહેવાય. માત્ર માત્ર વાળા ઓપ્શન છે કાઢી નાખવાના. સીસી મુજબ મૂલ્યાંકન કેવું હોવું જોઈએ? ભયમુક્ત, ભયયુક્ત, અહીંયા મુક્ત હોવું જોઈએ, ભયયુક્ત ના આવે. માત્ર માત્રવાળા ઓપ્શન જ કાઢે. માત્ર લેખિત, માત્ર વર્ષના અંતે આવું ના હોય. તણાવ મુક્ત અને સાતત્યપૂર્ણ હોવું જોઈએ. ક્લિયર છે? અવલોકન, ઓબ્ઝર્વેશન કેવું મૂલ્યાંકન સાધન છે? ગુણાત્મક, જથ્થાત્મક, માત્ર લેખિત કે નકામું? તો નકામું તો કોઈ દી હોય નહીં. માત્ર ઓપ્શન કાઢી નાખવાના. તો ગુણાત્મક અને જથ્થાત્મક. ઓબ્ઝર્વેશન છે ને એ જથ્થાત્મક કોઈ દી ના હોય, જેને આપણે ક્વોન્ટિટેટિવ કહેતા હોય ઇંગ્લિશમાં. હોય શું? ક્વોલિટેટિવ હોય, મતલબ કે જેમાં ક્વોલિટી હોય. તો ઓબ્ઝર્વેશન છે એમાં ક્વોલિટી ચેક કરવામાં આવતી હોય એટલે ગુણાત્મક આવે. ક્લિયર છે? અવલોકન વર્તન, ભાવના, સામાજિકતા અને ભાગીદારી જેવા ગુણાત્મક પાસાઓ માપે છે. ક્લિયર થઈ ગયું? હવે કાલના લેક્ચરમાં હું તમને ટોપિક નંબર સાત અને ટોપિક નંબર આઠ, આ બંને કરાવી દઈશ, સાત અને આઠ, અને પછી તમને પીડીએફ આપીશ. એક સાથે એકથી આઠની આખી પીડીએફ તમને કાલના લેક્ચરમાં આપીશ. પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે અને ટેલિગ્રામ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ચેનલમાં જાઓ અને જોઈન કરી લેજો. બાકી બધી પીડીએફ પણ અહીંયા અપલોડ થઈ ગઈ છે. બાકી આખું એક પ્લેલિસ્ટ બનાવેલું છે જેમાં તમે લાઈન બાય લાઈન બધા વિડીયોઝ જોઈ શકશો. તો મળીએ આપણે કાલના વિડીયોમાં, બરાબર?